જો પાકો કલર છે.
માથે નહીં એ ઢીંગ.
ઓરા KOTDA છે. કલર પાકો ફૂલે ફૂલ.
અરે વાહ, મારી પાસે કલર છે કોરિયો. અરે વાહ, આગળ ગોવા કરો. હા બસ. તો હાલો, આજ તો ધૂળેટી છે ને, છોકરાઓ બધા છે ને રંગે રમે છે, તો તમને બતાવી દઉં કેવાક રમે છે. આ ઢીંગોની છે જો અહીંયા. એ માથે નહીં એ ઢીંગા, જો ઢીંગા ભરી તો આખી ટીમ નીકળી લાગે જો. અરે પણ જો એ મને ફરી મૂકતા ને.
હોય હોય હો, ગાલે અડાડવા દે, અડાડ દે તમ તાર.
આ ઢીંગો જો, અરે ઢીંગો છે, આ ઢીંગો જો.
તું અડાડ દે કાકાને ગાલે ગાલે હોય ખાલી.
અરે પણ હા, હજી બોલાઈ લે બાકી હોય.
બસ એક જ ગાય. પાકો કલર
પાકો અડાડતી નહીં જો. પાકો ક્યાંથી લઈ આવી?
શેનું પાય હતો. આયા
હા તો જો આવ્યો મોટી પિચકારી લઈને. પાકો કલર છે ને એમાં.
હાલો. હા, પાકો કલર. ઓ મટાણો ખાતો. હાલ હાલ કાના.
હર્ષવર્ધન, અરે પણ
હાલો દાદાને ગોળી મૂકી. હાલો દાદાને ગોળી મૂકી.
ભરી મૂકો, ભરી મૂકો.
ઈ તો કે વારો ચડી જાય તોય અડાડવાનું હોય. કાનાને તો અડાડવા દ્યો. કાના દાદાને ફરી મૂક પાણી વાળા.
અને ફુગાઈ તૈયાર રાખી લાગે, આવે એટલે દેવારી. આખી ટીમ આવે છે, આખી ટીમ બધા હે ને ભરી મૂકે, ગામમાં આટા મારે.
આ હે લીલા કલર પાકો ફૂલે ફૂલ.
ભાઈ ભાઈ કારખાને ઠોકીએ એમના ભલે ને એના કરતા
કારખાનેથી ઉપાડી ઈવા.
નથી ભલે ભલે.
આ મોટી રાખો એમાં ભરાઈ. હા જો ભરાઈ ગઈ.
ઓય કોક
ઝરણા ઝોમ્બી બની ગઈ. હેલ તો ઝરણા,
જો પાકો કલર છે.
ઝરણા ઝોમ્બી બની ગઈ. અહીંથી એકાદી ટીમ વાગે. હાલ હાલે.
કઈ કઈ ડોંગરી ઘડી
હર્ષવર્ધન મોટી પિચકારી આવી ગઈ.
અલે
કઈ તો હા, આ તો લાંબી લાંબી છે. હાલો ગામમાં આવેલા જઈએ આપણે. કોરિયા શું કરે છે એ જોઈ લઈ. કોરિયા આપણે એકવાર વાડી હેઠળ રંગવા આવી હતી ને, આજે ખાલી જાય શું કરે છે એ. બોમ ગોઠવતા લાગે અહીંયા.
બોમ ગોઠવી હી.
હાલો હાલો.
હાલો બધા શીશી અડધી અડધી ભરી લ્યો.
આ ઉભો રહે.
રાખો શીશી રાખો.
અલા આટલી ગાળ.
રાખો શીશી.
અરે પણ એક ટીમ તો જો આ બાજુ આટા મારે, આપણે જોઈએ આવી કેવડી મોટી ટીમ છે. જો અહીંયા છે, જો અહીંયા આખી ટીમ લાગે. અરે પણ ઓ હા, તો મોટી ટીમ ભેગી થઈ લાગે. જો આમથી નહીં આવતા લાગે. આખા આખા ગામના ભેગા થયા. હું આ કઈ ક્યાં ભાગી? હા, આખી ટીમ હોય, કરણભાઈ ટીમ હો. એ હરવે મને માર ખાઈ કાકા. એ ભલા મારતો નહીં. અરે આપા એ ઓહો, આ ગાંડી થઈ ગઈ લાગે ટીમ. ઘડીકમાં આખી બજાર ભરી મૂક્યા. આ કનો વર્તો તો નથી, કના ઉપર તો જો. એ તો કોને રહી ગઈ?
તું એક જ બાકી રહી ગયો મને ભરવામાં. પાછો આવ્યો પાછો. જો પાછો આવે તો મુકતા રે, મહેરબાની કરીને હાથમાં આવે ને ઢેડી ઢેડી પકડો. આવતો રહે તું હવે. હાલ તું હવે તારા ભાઈબંધ ને લેતો જો તને એકને ભરાવીને લઈ ગયો છે. તને ગાડીમાં દગો કરી નાખ્યો એના કલાક જોઈને એને ઉડાડમાં ઉભો રે.
માથેથી અટક કર્યો.
કઈ બાજુ વાડી આવવું જોઈએ કલર કરવા? એવું હે, કામ હે તો હાલ આવું. કેટલાક છે? હવે તને રંગી મૂકી. મારી પાસે કલર હે. આ એરિયા ખીચામાં લઈને જ આવ્યો. સાચું કા જો આ એરિયો તો એ મારા હાટુ લઈને આવી હતી ને, ખબર હે ને વાડી, એટલે હું આવી જઈએ ઘરે લઈને આવ્યો.
માથા પર નો નાખ.
કોરિયો હવે વારો છેડો. અરે વાહ, નવરાવી દીધો એ.
કાલે પાછી આ થોડોક લઈ લે અમારે.
હવે નૈયન નો વારો.
આ ભારતીય ભારતીય કે ડગલો થઈ ગયો. બાયણું દેખાય. આમાં નાચ ન હોય. હવે તો રેવા દે. વિશાલની બાકી હે યાર, વિશાલ વિશાલની બાકી હે બિચારા. અરે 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 વાહ, માથે પીળો નાખી.
એ આને તો ઓલો ઇન્દ્રધનુષ બનાવી દીધો ઘડીકમાં.
આ મારો વાત તો જો,
બેઠા બેઠા એકલો એકલો ગેમ રમે. અલગ કલર એટલો વૈથો છે. હે ઢોર વાળા, ઢોલ વાળા હજી નથી દેખાણ કા? ચોપડી દે મને.
કોથરી માર લીધી,
પડવા કાઢવા જતા એ વાડીએ.
ખાલી કોથરી માર લીધી. હવે આમાં કઈ નથી નથી ને એમાં કોરિયા.
આ કાંઈ કોરિયા નથી હવે, કાંઈ એમાં નથી. એ બાટ લેના ભાઈ હવે.
આ આમ ગલા ગાલ આમ કરો. હા, બસ થઈ ગયો કલર.
ગાંડો છે હા ઘોડા.
લાગે હારા.
એના કરતા તો સારા જ છે તમ તારે.
એના મેં જોયા જ નથી.
બધા બધા હોળી મનાવે, મારે અહીંયા કોથળીયું ફેરવવાની છે.
તે હોળી મનાવી.
અહીંયા હવે બાકીના ગોઠણ ફીટ અગિયાર વાગ્યા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા આપણે ગોંડલ અને જયેશભાઈની વાટ જોઈ છે અને જયેશભાઈ પાર્ટી આપે ધૂળેટીની. આપી દે ને? નક્કી નથી. હાલો ભાઈ, નક્કી નથી, નકર આમાં બીજા સ્પોન્સર ગોતવા જ હોય આપણે. જયેશભાઈ આવી ગયા આપણા સ્પોન્સર. હા જયેશભાઈ, હું ખવડાવવાનું ક્યાં લઈ જવું?
રહ પાવાનો હવે હાલે, પેલા રહ પી લે,
લે આ રહ લઈને આવ્યા જયેશભાઈ જો.
બીજું પછી કરજે.
હાલો હાલો, સાઈડમાં લઈ લ્યો, આ બાજુ લઈ લ્યો, કોઈ નડે નહીં.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm.
Khushi fruit point. હાલો આપણે બને છે અહીંયા ચાઇનીઝ ભેળ. આ બધા કોણે દોર્યા ખબર હે? આપણા જયેશભાઈ. જયેશભાઈ ઓર્ડર દઈ દીધો ને? શું દીધો?
હા, હે ભેડનો.
શું દીધો? ભેળનો. હા, ભેળ ખાવાની છે. જયલા આવી ગઈ. એ જયલા, ઓલી ડુંગળી મગાવી આપણી ચાઇનાની ભેળ ફટાફટ આવી ગઈ. આ જયેશભાઈ એવો પાકો ઓર્ડર દઈ દીધો ને. મંચુરિયન પેલા શાખવાનું વાંધો ન આવે એમ. જયેશભાઈ મંચુરિયન જ ઉપાડે. ભેળમાં આપણે ડુંગળી તો મગાવવી પડે, નકર મજા ન આવે. લાલ લાલ હે આ તો હે ને લાલ. હવે ઈ ખા તું પેલા. હા, શેરડીના રસ ને ચાઇનીઝ ભેળ.
ભાઈ જો એના માટે સાઈઝ મગાવી, કારણ કે આ શેરડીનો રસ તો આખો દી ઈ જ પીવે, આ પાણી નો પીવે, શેરડીનો રસ જ પીવે. વીઆઈપી છે જયેશભાઈ. રાઉન્ડ ફિગર દસ વાગી ગયા અને અમે ગોલાની દુકાને પૂગી ગયા છે, રામ ઓર શ્યામના ગોલા ખાવા. ચાલો હવે આપણા ગોલા બને છે. જયેશભાઈ ગોલા ખાવું ને? ખાટા મીઠા મિક્સ. હાલો આવી ગયા જયેશભાઈ. ત્યાં શૂટિંગ કરીને આવ્યો તો અહીંયા ઉતાર્યું, બોલો કેવું કર્યું જયેશભાઈ? હે ને ચેરી ચેરી ગોતીને ખાવા માંડ્યા. જયેશભાઈ કેટલા ગોલા ખાઈ જાવ એ કયો તો? બે બસ. મેં જ કીધું હમણાં છાશની જેમ પાંચ છ ગોલા કયો. છાશ તો છ ગ્લાસ પી જાઉં ને, રેકોર્ડ હો છ ગ્લાસનો.